આ નિર્ણય થઈ ગયો, જેને મને ફાંસીએ ચડાવે ફાંસીએ ચડાવી દે, ધારાસભ્યને ફાંસીને ફંદે લટકાડી આ નિર્ણય કર્યો છે. કોનામ હિંમત છે એમ જોઈએ છે. એક બેન હારે આવું વર્તન થાય, આ કઈ વ્યાજબી વાત છે?
ભાઈ, ફટાકિયા દિવાળી અહીંયા ફોડાવે પછી એમ કે નાખો
તમે બોલવા દો, તમે બોલો.
ના, એ ભલે બોલે.
હરગાવી. હા, મારે કેવું ને, અહીંયા ફટાકિયા ફોડાવે પછી એમ કે હરગાવી નાખો, અંદર નાખો, જો કેતા જાય ને ધોયડા જાય આમ અવડા અવડા લગી.
હા, તમે બોલો. ભાઈ, હું તમને બધાને વિનંતી કરું છું કે થોડોક બેનને સપોર્ટ કરજો.
કી સમાજના હતા?
હે, જે હોય જે હોય જે હોય, ગુંડાનું નામ નથી લેવું.
હે, જે હોય
તમે બધા ભવિષ્યમાં ગમે એ જ્ઞાતિના હોય, બધી જ્ઞાતિના છે, બધા ધર્મના માણસો, ખોટું થતું હોય ત્યાં બોલવાની ફરજ તો બધા ધર્મમાં લખી છે કે નથી લખી?
હા, લખ્યું છે.
આ બધાના પોતપોતાના ધર્મ ગ્રંથોમાં છે કે નહીં?
દર્શન ગોપાલભાઈ સામે કટે જઈએ.
તો આ બેનને બીજી વાર હતો, હું પાછો આવીશ, હું પાછો આવીશ.
હું બેલો ના બાબુ નરસિંહ
જો કોઈને બહુ મોટી હવા ભરાઈ ગઈ છે, ભાઈ ઘડીક નુરાભાઈ,
હાલો.
કોઈને બહુ મોટું ભાજપની હવા ચડી ગઈ હોય, કિરીટ પટેલની હવા ચડી ગઈ, હું પાછો આવીશ અને એ દિવાલની જેસીબી નો એક ટલ્લો મારી દઈશ. હું થોડાક દી ખમો, મને નવરા પડે મશીન લઈને હું આવીશ અને કોણ મને ફાંસીએ ચડાવે હું જોઈ લઈશ. આટલી હદે નાગાઈ કરવાની, આટલી હદે દાદાગીરી?
હા, કઈરી ને જો, કારણ કે મારા ઘરનું માણા બોલે એમ નથી એટલે કઈરી મારી હારે બોલવું એટલે આપણામાં રેકોર્ડિંગ કરીને પછી બધાને બાટે.
ભાજપના માણસ નાના બાટે પણ અમે આપી દો, આખી ગુજરાતને બતાવો કે આ બેન આરે ભાજપના ગુંડાઓ છે એ કેવું વર્તન કરે. આ મેન ગેટ છે, થોડાક પાછા હટીને બતાવો તો બધા પાછા હટી જાવ, શું ઘટના બની. આ મેન ગેટ છે બેનના ઘરનો. થોડા ભાઈ પાછા હટી જાઓ, બધા નીચે હટી જાઓ, હટી જાઓ બધા.
સીસીજી રોડ.
બતાવો તો બેલા બતાવવા દો.
ગોપાલભાઈ, સીસીસી રોડ.
આમલો આમલો હટાવો. આ બેનનું ઘર છે, આ વિશાળ હડમતીયા ગામ છે, ભેસાણ તાલુકાનું. આ મેન ગેટ છે એનો. હવે અહીંયા ભાજપના માણસે બેલા મૂકી દીધા અહીંયા સળંગ. આ બધા અમે હાથે અડસેલ્યા. 8 વર્ષથી આ ગેટ બંધ કરી દીધો. આવી નાગાઈ કરવાની, બધા દાદાગીરી. શું કામ? તો કે હું ભાજપનો માણસ છું એટલે દાદાગીરી કરી. શું કામ?
કિરીટ પટેલની દાદાગીરી કરે.
તો કે આ ભાઈ સીધા માણસ છે. આ બેલા અહીંયા મૂકી દીધા, અહીં સુધી લાઈન હતી અત્યારે. આમ આ ગેટની બહાર કેમ નીકળવાનું? તો બેને મને આજે હું ગામમાં આવ્યો, ફરિયાદ કરી, કીધું હાલો આપણે જ કાઢી નાખીએ બેલા. મામલતદાર શું કાઢવાનું? બરાબર
મામલતદાર ભાઈ આવતા જોઈને મુદ્દા પર જોઈને પાછા વયા જાય.
ભાઈ, બધા ભાજપથી બીવે છે, ભાજપની લાજ કાઢે છે.
હા, ના ના, એ વાત સાચી.
આજે અમે ભેસાણ તાલુકાના વિશાળ હડમતીયા ગામે આ બેનના ઘરનો ગેટ ખુલ્લો કર્યો છે.
હા, બસ
જે ભાજપ વાળા મોકાતું હોય મને ફાંસીએ ચડાવી દે, હું જોઉં છું કોણ મને કઈ ફાંસીએ ચડાવે. આટલી હદે નાગાઈ કરવાની ગામડામાં ગરીબ માણસો હારે?
ઘરે ને જો હાલે ને ભલે.
હા, એટલે.